લાઈવમાં તમારું લાઈવમાં તમારું છે, તો લાઈવમાં જોડાઈ જાઓ, નમ્ર વિનંતી તથા ભાઈઓ. લાઈવમાં જોડાઈ જાઓ ભાઈ, લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે. દીપડાની ટટ્ટી જોઈજો, દેખાય દીપડાની ટટ્ટી? જો આ દીપડાની ટટ્ટી છે, આ એમાં જેનો દીપડો આવીને ટટ્ટી કરી ગયો નાના છોકરા ખોડે. તો લાઈવમાં જોડાઈ જવા નમ્ર વિનંતી છે ભાઈઓ બહેનો, લાઈવમાં જોડાઈ જાઓ, તમારું બધાનું સ્વાગત છે. કેમેરો હે માતાજી અમને. હાલો, એક જણો જોવે છે તો લાઈવમાં ભાઈ તમારું સ્વાગત છે. અને ડિસ્પ્લેને બે વખત ટચ કરો એટલે લાઈક થઈ જશે, લાઈક કરી દો ભાઈ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. 11 જણા જોવે છે ભાઈ, નવા હોય ને તો લાઈક કરી દો, એક લાઈક કરી દો ભાઈ, લાઈક કરી દો લાઈક.
ડિસ્પ્લેને ડબલ ટચ કરો, ડબલ વખત ટચ કરો ને એટલે લાઈક થઈ જાય. અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો. તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને તમને દેખાડું દીપડાની ટટ્ટી. આ દીપડો ગદનો અહીંયા કણે સાંઈ આવીને ટટ્ટી કરી ગયેલો, ચેદુનો કરી ગયો છે. આપણે અહીંયા ઓરવી એ બેઠા હતા, દીપડો ટટ્ટી કરી ગયો. અમારા દીપડાને એવું બહુ આવે જો.